સૌને જય શ્રી કૃષ્ણ. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો. આ કીર્તન ગમે તો કોમેન્ટ કરજો. મારી ચેનલમાં નવા હોય, આવા નવા નવા કીર્તન સાંભળવા માટે સબસ્ક્રાઈબ કરો. કે મળ્યો મોંઘો મનુષ્ય અવતાર છે રે, તારા શરીરમાં ઘણા બધા રોગ, તોય ભજતો નથી ગોવિંદને રે. મારું મારું કરીને ધન મેળવવું રે, એમાં તારે નહીં આવે કાંઈ કામ, તોય ભજતો નથી ગોવિંદને રે. તને સૂજે ઘરકામ સંસારનું રે, એ કરે સગાનું બહુ સન્માન, તોય ભજતો નથી ગોવિંદને રે. અંતકાળે સગું નથી કોયનું રે, દુઃખો વેળાએ રહે છે દૂર કોઈ, તોય ભજતો નથી સંસારને રે. એ દુઃખો વેળાએ રહેશે બધા દૂર, કોઈ ભજતો નથી સંસારને રે. જીભ ટૂંકી પડશે ને તૂટે નાડીયું રે, પછી રહેશે નહીં અંગમાં જોર, તોય ભજતો નથી ગોવિંદને રે. એ મળ્યો મોંઘો મનુષ્ય અવતાર છે રે, તારા શરીરમાં ઘણા ઘણા રોગ, તોય ભજતો નથી ગોવિંદને રે. હજી બાજી છે તારા હાથ મારે, ધર્મ ભક્તિનું ભાતું સાથે બાંધ, તોય ભજતો નથી ગોવિંદને રે. સારા કામ કરી લે જીવન મારે, તને મળશે મોક્ષનું દ્વાર, તોય ભજતો નથી ગોવિંદને રે. એવા ગોવિંદને હજી નથી જાણ્યા રે, એવા ગોવિંદને હજી નથી જાણ્યા રે. એનો એડે ગયો અવતાર, તોય ભજતો નથી ગોવિંદને રે. કે સત્સંગ મંડળની વિનતી સ્વીકારજો રે, હજી સમજીને ભજી લે ભગવાન, તોય ભજતો નથી ગોવિંદને રે. તને મળ્યો મોંઘો મનુષ્ય અવતાર છે રે, એ તારા શરીરમાં ઘણા ઘણા રોગ, તોય ભજતો નથી ગોવિંદને રે. કૃષ્ણ કનૈયા લાલ કી જય, સિદ્ધેશ્વર મહાદેવની જય.